Kankrej તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલા સર્વે નંબર એકસો ઓગણએંસીની દુકાન નંબર એકસઠ બાસઠનું બાંધકામ થરા નગરપાલિકાના આદેશ મુજબ કરવામાં આવ્યું હોવાનો દાવો કરતા સુજીત મહેશ્વરી. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ સર્વે નંબર એકસો ઓગણએંસીમાં છેલ્લા કેટલાક સમયથી દુકાનોનું બાંધકામ અટકાવવા માટે અરજી તેમજ થરા નગરપાલિકા દ્વારા અવારનવાર નોટિસ અપાઈ હોવાનું પ્લોટ માલિક સુજીત મહેશ્વરીએ પોતાનો રોષ વ્યક્ત કર્યો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ગત તારીખ સોળ બે બે હજાર ચોવીસના રોજ થરા નગરપાલિકા દ્વારા દુકાનોનું બાંધકામ કરવાની પરમિશન આપી અને એ જ દિવસે રેસિડેન્ટ અને નોન રેસિડેન્શિયલને રૂપિયા એક હજાર ભરી થરા નગરપાલિકાએ રિસિપ્ટ પણ આપી છે અને સાઇટ પ્લાન પ્રમાણે નકશો તૈયાર કરી એન્જિનિયર દ્વારા બાંધકામ શરૂ કરવામાં આવ્યું. જેમાં એક થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને વર્તમાન થરા નગરપાલિકાના કોર્પોરેટર વસંતજી ગોગોસે થરા નગરપાલિકામાં બાંધકામ અટકાવવા માટે અરજી આપી, ત્યારે જે બાબતે તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ પ્લોટ માલિક સુજીત મહેશ્વરીએ થરા નગરપાલિકાના ચીફ ઓફિસરને ખુલાસો કર્યો કે થરા ખાતે આવેલ સર્વે નંબર એકસો ઓગણએંસીમાં દુકાન નંબર એકસઠ અને બાસઠનું બાંધકામ ચાલુ છે, થરા નગરપાલિકાના પ્લાન પ્રમાણે કરવામાં આવે છે અને સ્થળ પર એન્જિનિયર રૂબરૂ મુલાકાત લઈ યોગ્ય રીતે તપાસ કરવા માટે પણ જણાવ્યું. ત્યારે હવે ગત તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને વર્તમાન કોર્પોરેટર વસંતજી ગોગોસે સુજીત મહેશ્વરીને ધમકી આપી બાંધકામ બંધ કરવા માટે કહ્યું અને ગાળાગાળી કરી અપશબ્દ બોલી હેરાન કરતો હોવાની અરજી થરા પોલીસ સ્ટેશનમાં આપતા સમગ્ર ઘટનાક્રમમાં નવો વળાંક આવ્યો છે.
બાંધકામની પરમિશન તમને સોળ બે બે હજાર ચોવીસના રોજ મળેલ છે.
બરોબર.
ત્યારબાદ તમે આ કામ જે ક્યારે ચાલુ શરૂ કર્યું હતું?
કામ એના પછી અમે થોડું લેટ ચાલુ કર્યું, થોડું લેટ ચાલુ કર્યું.
કારણ
કારણ કોઈ કારણ નહીં,
ત્રણેય ધંધાદારી છીએ, ત્રણેય એક જ જણ બેસવાવાળા છીએ ત્રણેય દુકાને.
ધંધાદારીના હિસાબે.
અરજદારનો એક આક્ષેપ હતો કે ઝીરો પોઈન્ટ ત્રીસ એટલે દોઢેક ફૂટ જેટલી જગ્યા જે ગટર લાઇનની છે, જે ઊંચી છે, જે તમારે પાર્કિંગ વ્યવસ્થા માટે અગવડતા પડે, એ બાબતમાં તમે શું કહેશો?
એમાં તો અમને એટલો જ ખ્યાલ આવે છે કે અમે જે નકશો એપ્રુવ કરાવે એ પ્રમાણે હાલ અમે બાંધકામ કરી રહ્યા છીએ અને આગલી જગ્યા અમે ખુલ્લી જ મૂકી દીધેલી છે.
ત્યારે હવે એક અશોક મહેશ્વરીએ પણ થરા નગરપાલિકા ઉપર ગંભીર આક્ષેપો કર્યા અને જણાવ્યું હતું કે ઓગળ વિદ્યા મંદિર સામે બિન અધિકૃત રીતે, પાવાપુરી સામે પણ બિન અધિકૃત રીતે બાંધકામ થતું હોવાનું જણાવ્યું અને હવે થરા ચીફ ઓફિસર સહિત વર્તમાન બોડી પણ ગંભીર રીતે આક્ષેપો કર્યા, જેના તેમની સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી, પરંતુ અમુક અંશે અમને વારંવાર નોટિસો ફટકારી હેરાન કરી રહ્યા હોવાનું જણાવ્યું. ત્યારે હવે આ તમામ પ્રકારની બાબતો અંગે થરા પોલીસ અને થરા નગરપાલિકા દ્વારા તાત્કાલિક અસરથી ન્યાયિક તપાસ કરી યોગ્ય રીતે કામ કરવામાં આવે તેવી માંગ સમગ્ર થરાના વેપારીઓ સહિત બિલ્ડર લોબીમાં ચર્ચા રહી છે. જેમાં અત્યાર સુધીમાં જે કંઈ પણ તે અંગે થરા નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે જ આ રીતે સવાલો અને જવાબો સાથે દબાણ અને પછી બિન અધિકૃત રીતે બાંધકામ અટકાવવા માટે થરા નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું.
અમને વારે ઘડીયારી નોટિસ આપવામાં આવે છે, પરેશાન કરવામાં આવે છે અને થરામાં બીજા બાંધકામો ચાલતા જે બિન કાયદેસર કે જેમનું કોઈ પણ જાતનું પરમિશન કે એવું નથી હોતું, રેસિડેન્ટમાં જે પણ બાંધકામ હાલ ઊભા થઈ રહ્યા છે, ધારો કે એક જ દાખલો કે ઓગણ વિદ્યા મંદિરની સામે પાવપુરીને આગલા ભાગમાં જે પણ મોટું બાંધકામ થઈ રહ્યું છે એ રેસિડેન્ટમાં જ થઈ રહેલું છે, એનું કોઈ વાણિજ્ય હેતુ કે એવું કશું જ કરાયેલું નથી. તો નગરપાલિકા અને ચીફ ઓફિસર સાહેબ દ્વારા આવું અણછાટતું વર્તન શા માટે કરવામાં આવે છે? બરોબર, એ અમને પણ ખબર પડતી નથી.
રિપોર્ટર કરસનસિંહ સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, kankrej.